વાત કરીએ bhavnagarની તો bhavnagarથી સમાચાર સામે આવ્યા છે. કાળિયાબીડ કેસરીયા હનુમાન પાસે ક્રિકેટ રમવાની બાબતે માર માર્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. bhavnagarના કાળિયાબીડ વિસ્તારમાં બાળકોને ક્રિકેટ મેદાનમાં રમવા બાબતે ઠપકો આપવાને લઈને આઠ જેટલા લોકોએ હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધવા પામી છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં કેસરીયા હનુમાન પાસે રહેતા ધર્મદીપસિંહ અશોકસિંહ ગોહિલે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ રામનગર કેસરીયા હનુમાનજી પાસે રહે છે, ત્યારે મેદાનમાં બાળકોને ક્રિકેટ રમવા માટે તેમના પિતાએ ઠપકો આપ્યો હતો, જેની દાજ રાખીને દિવ્યરાજસિંહ મહાવીરસિંહ ગોહિલ, હિતુભા હરપાલસિંહ ઝાલા, કાનાભાઈ ઉર્ફે કાનો શક્તિસિંહ અને દિવ્યરાજસિંહ સરુભા ગોહિલ અને અન્ય ત્રણ અજાણ્યા શખ્સોએ ધોકા વડે હુમલો કરી મારામારી કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની ફરિયાદ નોંધાવી છે. જોકે નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે લકીરાજસિંહ અનિરુદ્ધસિંહ ઝાલા તેમજ ઋતુરાજસિંહ મહેન્દ્રસિંહ સરવૈયા અને ધર્મેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયાને ઝડપીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.